સુરત મહાનગરપાલિકા શહેરીજનોને ઉત્તમ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા માટે વર્ષોથી કટિબદ્ધ તથા સતત પ્રયત્નશીલ છે. શહેરના નાગરિકોને ઉચ્ચ કક્ષાની વૈદ્યકીય સુવિધાઓ નજીવા ખર્ચે ઉપલબ્ધ કરાવી શકાય તથા તમામ નાગરિકો આ સુવિધાનો લાભ લઈ શકે તેવા ઉમદા હેતુથી વર્ષ બે હજાર ચારમાં પંદરસો ઓપીડીની ક્ષમતા ધરાવતી સ્મીમેર હોસ્પિટલ તથા તેને આનુષંગિક વાર્ષિક સો અંડર ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓનો ઇન્ટેક ધરાવતી કોલેજ કાર્યરત કરવામાં આવી હતી, જે છેલ્લા વીસથી વધુ વર્ષોથી શહેરના નાગરિકોની સેવામાં કાર્યશીલ છે. જ્યાં વધતા જતા દર્દીઓના ઘસારા તેમજ સમયાંતરે ઉપલબ્ધ કરાવવામાં આવતા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર તથા અન્ય સુવિધાઓના કારણે સ્મીમેર હોસ્પિટલમાં સ્પેશિયલાઇઝ્ડ ડિપાર્ટમેન્ટ્સ જેવા કે સર્જરી, રેડિયોલોજી, ઓપ્થેલ્મોલોજી વગેરે કાર્યરત થયા છે. તેવામાં સ્મીમેર હોસ્પિટલ કેમ્પસમાં રૂપિયા બત્રીસ કરોડથી વધુના ખર્ચે સાકાર થયેલી પોસ્ટ ગ્રેજ્યુએશન હોસ્ટેલનું કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ હોસ્ટેલની બિલ્ડિંગમાં દરેક માળ પર બાર રૂમ થઈને કુલ એકસો બાણું રૂમનો સમાવેશ કરવામાં આવ્યો છે. દરેક રૂમ અટેચ્ડ બાથરૂમ, પેન્ટ્રી જેવી પ્રાથમિક સુવિધાઓ તેમજ બે નંગ સિંગલ બેડ, બે નંગ સાઇડ ટેબલ્સ તથા કબાટ જેવા આવશ્યક ફર્નિચરથી સુસજ્જ કરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે જણાવ્યું હતું કે પાલિકાએ શહેરના વિકાસ અને પ્રગતિમાં અનેક રેકોર્ડ સર કર્યા છે. સુરતમાં સૌપ્રથમ વખત પાલિકા દ્વારા ગ્રાઉન્ડ પ્લસ સિક્સટીન માળની અદ્યતન સુવિધા સાથેમાં પોસ્ટ ગ્રેજ્યુએશનના વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓના સુવિધાર્થે આ હોસ્ટેલનું નિર્માણ કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકાએ પહેલીવાર સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની અંદર લગભગ પિસ્તાલીસ મીટર ઊંચાઈનું આ બિલ્ડિંગ પ્રથમવાર બનાવ્યું છે. એની અંદર મેડિકલ જે સ્ટુડન્ટ છે એમના માટે એકસો ને બાણું રૂમ બનાવવામાં આવ્યા છે. દરેક રૂમમાં બે પ્રમાણે લગભગ લગભગ એકસો ને ત્રણસો ને છ્યાસી લોકો, એટલે લગભગ ચારસો લોકો, ચારસો સ્ટુડન્ટની આમાં વ્યવસ્થા થવાની છે. એના કારણે એડમિશનમાં પણ વધારો થશે અને વધુ યુવાનોને મેડિકલમાં ભણવા માટેની સુવિધા સાથેની તક મળશે.